ભરૂચ એસઓજીએ પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના બે કેસો શોધી કાઢી કુલ છપ્પન હજારના મુદ્દામાલ સાથે બે ઇસમોને ઝડપી પાડ્યા હતા.
ઉત્તરાયણના તહેવાર દરમિયાન ચાઇનીઝ તુક્કલ તેમજ synthetic material, toxic material, Chinese દોરાથી ઉડાવવામાં આવતા પતંગોના કારણે માનવ, પશુ, પક્ષી તેમજ પર્યાવરણને નુકસાન થતા હોવાના જિલ્લા મજિસ્ટ્રેટ દ્વારા ચાઇનીઝ દોરા સહિતની ચાઇનીઝ વસ્તુ અંગે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. જે જાહેરનામા અંતર્ગત ભરૂચ એસઓજીના પીઆઈ એ ચૌધરી અને એ એચ છૈયાના માર્ગદર્શન હેઠળ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે ભરૂચ લાલબજાર પોલીસ ચોકી કતોપોર બજાર વિસ્તારમાં એક ઇસમ કાપડની થેલીમાં પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનું વેચાણ કરવા નીકળેલ છે. જે આધારે કતોપોર ઢાળ ઉપર તપાસ કરતા પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના બોબિન નંગ ચાર સાથે બાતમીવાળો ઈસમ મળી આવ્યો હતો. જ્યારે આવી જ રીતે ભરૂચ ગોકુળનગર તાળિયાથી બંબાખાના તરફ એક ઈસમ એક્ટિવાની ડેક્કીમાં પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનું વેચાણ કરવા નીકળેલ છે. જે બાતમીના આધારે ગોકુળનગર તાળિયા જવાના ત્રણ રસ્તા પાસે તપાસ કરતા પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના બોબિન નંગ છ સાથે મળી એક ઇસમ મળી આવ્યો હતો. પોલીસે આમ બે સ્થળોથી દસ નંગ ચાઇનીઝ દોરી સહિત છપ્પન હજારથી વધુના મુદ્દામાલ સાથે વેજલપુર સ્થિત આરાધના ભવન પાસે રહેતા સચિન સપન બારીક અને સંજય બાબુભાઈ વસાવાને ઝડપી પાડ્યો હતો.